ભરૂચની યુનિયન હાઈસ્કૂલ ખાતે માટીમાંથી ગણેશ મૂર્તિ બનાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. તો પરશુરામ સંગઠનના બારમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે સંગઠન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મૂર્તિકાર દિવ્યેશ જગતાએ પણ માટીમાંથી ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિનું કેવી રીતે બનાવી તે અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોના પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ફેલાવી અને તેમને ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવનું ઉજવવા માટે પ્રોત્સાહિત કરવાનું હતું.
શ્રી પરશુરામ સંગઠન અગિયાર વર્ષ પૂરા કરી બારમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યું છે, જેને લઈને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજના બાળકો કાલનું ભવિષ્ય છે, જેને લઈને ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે. મા નર્મદા મૂર્તિ આર્ટના સહયોગથી ભરૂચની યુનિયન હાઈસ્કૂલ ખાતે આજ રોજ ગણપતિ મેકિંગનું આયોજન કર્યું છે, જેમાં અંદાજિત ચાલીસ જેટલા બાળકોએ ભાગ લીધો.